નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ફરીને એકવાર આપણે GPSC અને પોલીસ ભરતી બોર્ડ એની છે ને બેફામ બેફામગીરી એની વાત કરવાની છે. અને આપણી ભૂપેન્દ્ર પટેલની સરકાર બિચારી બાપડી ગરીબડી એવી છે કે જેને છે ને આ ઉમેદવારો પાસેથી ઉઘરાણા કરવા પડે છે. એક પહેલી વાત તો એ છે કે પરીક્ષાઓ લે છે GPSC કે પરીક્ષા બોર્ડ, I mean police ભરતી બોર્ડ, અને જો એમની કોઈ ભૂલ હોય અને એના વિશે જો કોઈ ઉમેદવારે એમને છે ને ચકાસણી કરાવવાની હોય તો પ્રશ્ન દીઠ અમુક રકમ ભરવાની અને ભૂપેન્દ્ર પટેલની તિજોરી ભરવાની. સરકાર બિચારી બાપડી ગરીબડી ભિખારી એવી છે કે આમ તો છે ને આપણા દરેકને માથે એટલું બધું દેવું છે, પર કેપિટા દેવું જે કહી શકાય, અને હજુ તો દેવું વધારે જ કરે છે. અને એમાં પાછું આ સરકારી તંત્રમાં જે ઉમેદવારોને પસંદ કરવાના છે એમાં જે ગેરરીતિઓ થઈ રહી છે એના વિશે આપણે તો અવાજ ઉઠાવવાના. પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ સાહેબ એ ખૂબ અભ્યાસ કરીને આપણી સાથે આ બધી બાબતોની ઝીણવટભરી વાતો એ કરતા હોય છે, કારણ કે આપણને એમ છે કે સરકાર જાગે, પ્રજા જાગે, ઉમેદવારો જાગે, ઉમેદવારોના વાલીઓ જાગે અને દરેક બાબતમાં હાઈકોર્ટ જવાની બધાને માટે શક્તિ હોય, આર્થિક શક્તિ હોય એવું શક્ય નથી હોતું. એટલે સ્વયંભૂ રીતે સરકાર એ પોતાની ભૂલોને સ્વીકારવા માંડે અને જે એન્સર કી મૂકે છે એમાં એક એન્સર કીમાં તો એવું થયું છે, જે રાઠોડ સાહેબ તો વિગતે કહેશે, કે બસો સવાલોમાંથી સડત્રીસ સવાલો એ ભૂલ ભરેલા છે. અને બીજું, જેમ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ત્યારે ધરતી આબા બિરસા મુંડાની વાત કરે છે ત્યારે એમને છે ને અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં એમણે ભાગ લીધો તો એમ કે છે. હકીકતમાં ધરતી આબા તો અઢારસો ને પંચોતેરમાં જન્મ્યા હતા, પરંતુ નરેન્દ્ર મોદી જે કે એમાં જો ભૂલ હોય તો એ ક્યારેય સુધારતા નથી, એ ફરી ફરીને એ ભૂલ કરે છે અને એમને બીજું કોઈ કહેનાર છે નહીં, કારણ કે એમની પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, અધિકારીઓ છે, એ એમને સાચી વાત કહેતા ડરે છે.
પણ આપણને એવો કોઈનો ડર, કોઈની હાડાબારી રાખવા જેવું લાગતું નથી, કારણ કે સાચી વાત, ટકોરાબંધ વાત, પ્રજાના હિતમાં વાત કરવામાં આપણે ક્યારે પાછી પાની કરવાના નથી. અને એટલા માટે જ આપણે જેને સીધું ને સટના એપિસોડમાં પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ સાહેબને આપણે બોલાવીએ છીએ અને આજે રાઠોડ સાહેબ આપણી સાથે જોડાયા છે. રાઠોડ સાહેબ, આપનું સ્વાગત છે. અને આજે આપણે છે ને GPSC અને પોલીસ ભરતી બોર્ડ બેફામપણે કેમ વર્તી રહ્યા છે એની કેટલીક વાતો કરવાની છે. આપનું આ એપિસોડમાં સ્વાગત છે અને આપ મન મૂકીને સાચી વાતો, તથ્યાત્મક વાતો એ રજૂ કરો, જેથી ઉમેદવારો જાગે, સરકાર જાગે અને દરેક બાબતમાં હાઈકોર્ટ જવાની જરૂર ન પડે એવું આપણે અપેક્ષિત માનીએ છીએ. રાઠોડ સાહેબ
નમસ્તે.
નમસ્તે.
હવે દરેક ડિપાર્ટમેન્ટમાં લીગલ એડવાઇઝરો હોવા છતાં ગુજરાતમાં લેવાતી એક પણ એવી સ્પર્ધાત્મક પરીક્ષા નથી કે જેમાં વિદ્યાર્થીઓને કાનૂની કાર્યવાહી કરવા માટે, ન્યાય માટે હાઈકોર્ટનો આશરો લેવો ના પડતો હોય. બધી જ ભરતીઓમાં વિદ્યાર્થીઓને ત્યાં જવું પડે છે. સવાલ એ થાય છે કે સરકાર હજારો રૂપિયા, લાખો રૂપિયા પગાર આપીને લીગલ એડવાઇઝરો મૂકે છે, તો એ શું શોભાના ગાંઠિયા જેવા છે? કે પછી સવાલ એ ઊભો થાય છે કે સરકાર જાણી જોઈને આવા વિવાદો થાય જેથી કરીને એ ભરતી ખેંચાય, એટલો પગાર મોડો આપવો પડે. વિદ્યાર્થીઓ તો હવે આવી વાતો કરે છે કે જેટલું મોડું થાય એટલું સરકારને ચૂકવણું ઓછું કરવું પડે, ગમે તે કારણ હોય. પણ એક એવી બાબત થઈ ગઈ છે કે દરેક પરીક્ષામાં વિદ્યાર્થીઓને હાઈકોર્ટમાં જાય, લડે, પૈસા ખર્ચે અને પછી ન્યાય મળે. પણ દરેકની એટલી આર્થિક સ્થિતિ હોતી નથી. કેટલાક વિદ્યાર્થીઓને અન્યાય થયો છે એવું એમને પૂરેપૂરી ખાતરી હોય, છતાં પણ એ આર્થિક સ્થિતિના કારણે એ જઈ શકતા નથી અને એમની કારકિર્દી છે એ રોડાઈ જતી હોય છે. આપણે તાજેતરમાં બે એક જે પરીક્ષાઓ છે, GPSC અને પોલીસ કોન્સ્ટેબલ, એની જે આન્સર કી અંગેની આપણે થોડીક વાત કરીશું. તો જે જીપીએસસીની જે પ્રિલિમ પરીક્ષા છે એ વીસ ચાર બે હજાર પચીસના રોજ પરીક્ષા લેવાઈ. પરીક્ષા લેવામાં જીપીએસસીના નવા ચેરમેને કેમ જાણે એટલી બધી અતિશય ઉતાવળ કરી કે લગભગ છોતેર ટકા વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી ગઈ પરીક્ષા આપનારની. બે હજાર ચૌદમાં જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસતા હતા એની સરખામણીએ આ પ્રિલિમ પરીક્ષામાં છોતેર ટકા, એક બાજુ બેકારીનો દર વધતો જાય છે અને પરીક્ષા આપનારની સંખ્યા આટલી બધી ઘટી, એ એમના ગેરવહીવટનું જ એક પરિણામ છે. હવે આ જે પરીક્ષા છે એ પરીક્ષામાં એ હા
નવા નવા ચેરમેન રાઠોડ સાહેબ, નવા ચેરમેન એટલે તમે હસમુખ પટેલની વાત કરો.
હા, હસમુખ પટેલની વાત છે, હસમુખ પટેલ.
આમ પાડો ને, આપણને ક્યાં હસમુખ પટેલનો ડર લાગે છે?
હા, ના તો ના, આપણને એમનો ડર નથી. એ
ફાઇલ કરવું હોય તો કરે, આપણે એને એક્સપોઝ કરીને રાખીશું.
ના ના એમનો ના ના આપણને એનો કોઈ ડર નથી, આ તમને કહું.
આ ડર નથી આપણને.
એટલે હા, હવે આ જે પરીક્ષા એમણે જે કરી તો એ પરીક્ષાનો ફાઇનલ આન્સર કી પાંચ સાત બે હજાર પચીસના રોજ આપી. હવે એમાં વિદ્યાર્થીઓ એમની રજૂઆત કરવા માટે આપે જે કહ્યું કે જીપીએસસીમાં તો પ્રશ્નની ભૂલ દીઠ સો રૂપિયા વિદ્યાર્થી પાસેથી ઉઘરાણું કરવામાં આવે છે. હવે આ જે ઉઘરાણું કરવામાં આવે છે વિદ્યાર્થીઓમાં, તો જે સ્થિતિ ઉપસ્થિત થઈ છે એમાં સાડત્રીસ જેટલા પ્રશ્નોમાં ભૂલ આવી છે, બસોમાંથી સાડત્રીસ ભૂલો. અગાઉ જે ચારસો માર્ક્સનું જે થતું પેપર એમાં માંડ પચીસ ત્રીસ ભૂલો, એવરેજ ચૌદ ભૂલો એમાં આવતી, અને આ વખતે બસોમાંથી સાડત્રીસ ભૂલો આવી છે. એમાં ઓગણીસ પ્રશ્નોના જવાબો બદલવામાં આવ્યા, ચૌદ પ્રશ્નો તો ટોટલી એને કેન્સલ કરી દેવામાં આવ્યા, ચાર પ્રશ્નોમાં એના બે વિકલ્પો સાચા ગણવામાં આવ્યા. એટલે કે સાડત્રીસ જેટલા પ્રશ્નો છે એ પ્રશ્નોમાં ફેરફાર કરવામાં આવ્યા. એમને ફાઇનલ આન્સર કી અને એમની જે ટીમ છે એમને બેસાડીને આ બધો નિવેડો લીધો. પણ આ નિવેડો લીધા પછી પણ સમસ્યા તો ત્યાંની ત્યાં ઊભી રહે છે. વિદ્યાર્થીઓને હાઈકોર્ટમાં જવું પડ્યું અને વિદ્યાર્થીઓ હાઈકોર્ટમાં ગયા તો ઓગણત્રીસ સાત ના રોજ, ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ હાઈકોર્ટે વિદ્યાર્થીઓની તરફેણમાં ચુકાદો આપ્યો અને એકસો ને નવ્વાણું જેટલા વિદ્યાર્થીઓને મુખ્ય પરીક્ષામાં એમને બેસવા દેવા એવો આદેશ કર્યો. હવે પ્લસ પ્લસ ત્રેવીસ, બીજા ત્રેવીસ, રાઈટ?
એકસો નવ્વાણું પ્લસ ત્રેવીસ.
એટલે આ જે વિદ્યાર્થીઓ છે એમને બેસવાનો પરીક્ષામાં આદેશ કર્યો. હવે સમસ્યા એ છે કે જે એકસો નવ્વાણું જે વિદ્યાર્થીઓ છે જે અદાલતમાં ગયા છે એ બધાએ સાહેબ દસ પંદર હજાર રૂપિયાનું કોન્ટ્રીબ્યુશન તો એમણે કર્યું છે આ બાબતમાં, તમને કહું. એટલે દરેક પરીક્ષામાં વિદ્યાર્થીના ઉપર આર્થિક બોજો નાખી દેવો કેટલે અંશે યોગ્ય છે? અને બીજી બાબત એ છે કે આમાં એકસો ને નવ્વાણું પ્લસ ત્રેવીસને પરીક્ષામાં બેસવા દેવાની એમને છૂટ આપી, પણ એવી જ પરિસ્થિતિમાં મુકાયેલા બીજા વિદ્યાર્થીઓ કે જે હાઈકોર્ટમાં જઈ શક્યા નથી આર્થિક કારણોસર કે ગમે તે કારણોસર, તો એમનો શું વાંક? જીપીએસસી એ કોઈના બાપની પેઢી તો નથી કે એમાં અમારા આટલા અમે કહીએ એમને લો. જેને અન્યાય થતો હોય એ બધાને તમારે લેવા પડે. એક બીજી બાબત સાહેબ હું આપનું ધ્યાન દોરું કે એસટીઆઈની જે પરીક્ષામાં પણ વિદ્યાર્થીઓ હાઈકોર્ટમાં ગયા હતા, તો એમાં એવું કરવામાં આવ્યું કે જે વિદ્યાર્થીઓ હાઈકોર્ટમાં ગયા હતા એવા વિદ્યાર્થીઓને એમને મુખ્ય પરીક્ષામાં બેસવા દેવાની છૂટ આપી, જે જેમને એમને બોલાવીને.
બરોબર.
તો જે વિદ્યાર્થીઓની પહોંચ નથી હાઈકોર્ટમાં જવાની, એની આર્થિક સ્થિતિ નથી, અને આવી જ પરિસ્થિતિમાં જો એ વિદ્યાર્થીઓ મુકાયેલા છે તો એમને તો અન્યાય થઈ રહેલો છે. અને તમે કોણ એવું નક્કી કરવા વાળા કે મારે આટલાને બેસાડવા કે આને ન બેસાડવા? એવી પરિસ્થિતિમાં જે મુકાયેલા છે એનો લાભ બધાને આપવો જોઈએ. કારણ કે જીપીએસ, હા બોલો સાહેબ.
નહીં રાઠોડ સાહેબ, તમે કહો છો એની સાથે હું સંમત છું. લો ઓફ નેચરલ જસ્ટિસ એ એમ કહે છે કે ધારો કે હાઈકોર્ટે ચુકાદો જે આપ્યો છે એ ચુકાદો ગુજરાતની હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે તો ગુજરાતભરમાં એનો અમલ થઈ શકે.
હા હા,
સુપ્રીમ કોર્ટે આપ્યો છે તો આખા દેશમાં એનો અમલ થઈ શકે.
દેશમાં થશે. હા,
અને બીજું કે જે મુદ્દાને આધારે એમણે આ વિદ્યાર્થીઓ અથવા ઉમેદવારો એમને પરીક્ષામાં બેસવા માટેની છૂટ આપી છે, જો એ પેરામીટર્સ ઉપર બીજા વિદ્યાર્થીઓ પણ એમને અન્યાય થયો હોય તો એમને પણ બેસવા દેવા પડે પરીક્ષામાં. એ આ ચુકાદા ચુકાદાને એમણે માન્ય રાખવો જ પડે અને એ ઇન્ટરપ્રિટેશન એ જીપીએસસી એ કરવું પડે, એ બહુ સ્પષ્ટ છે.
હમ એક્ઝેક્ટલી. હા, એટલે જીપીએસસી એ સિમિલર પરિસ્થિતિમાં મુકાયેલા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પણ એમાં સામેલ કરવા જોઈએ, કારણ કે બધાની તાકાત નથી હોતી કે ત્યાં અદાલતમાં જઈને પોતે કેસ લડે. આ તમને કહું, એટલે આ જે થઈ રહ્યું છે એક પરીક્ષા લેતી એજન્સીઓની એક મેન્ટાલિટી થઈ છે કે તમારે ન્યાય જોઈતો હોય તો કોર્ટમાં જાઓ, પૈસા ખર્ચો, વકીલ રોકો અને પછીથી અમને અદાલત કહેશો તો અમે કરીશું, નહીતર અમે નહીં કરીએ, તમારે થાય તે કરી લો.
જી જી
એવી એક મેન્ટાલિટી આ પરીક્ષા લેતી એજન્સીઓમાં આપણને જોવા મળે છે. એ પછી જીપીએસસી હોય કે એ પછી પોલીસ ભરતી બોર્ડ હોય કે ગૌણ સેવા પસંદગી મંડળ હોય, દરેકમાં આ સ્થિતિ પ્રવર્તે છે. એટલે કે આ બાબત એક છે. અને બીજું કે જે વિદ્યાર્થીઓને જે સમય આપ્યો ફોર્મ ભરવા માટે એ પણ ચોવીસ કલાક પૂરતું જ કે આટલા સમયમાં તમારે એનું ફોર્મ ભરી દેવાનું છે. એકાદ દિવસ હાઈકોર્ટનો ચુકાદો છે, એકાદ બે દિવસ જો તમે ફોર્મ એને ભરવાનો બીજો વધારાનો સમય આપ્યો હોત તેમાં કશું ખાટું મોડું થઈ શકે નહીં. પણ એમની જે મેલાફાઇડ ઇન્ટેન્શન એવું હોઈ શકે કે આપણે બે દિવસનો સમય આપીએ અને બીજા આવી જ પરિસ્થિતિમાં મુકાયેલા વિદ્યાર્થીઓ અદાલતમાંથી જો કંઈક આદેશ લઈને આવે તો આગળ શું કરવું, આવું ગમે તે એમની એક મેલાફાઇડ ઇન્ટેન્શન હોઈ શકે.
બીજી બાબત, હું અમને આવી જ પરિસ્થિતિ પોલીસ ભરતી બોર્ડમાં પણ થઈ છે. તો પોલીસ ભરતી બોર્ડ છે તો એમાં જે કોન્સ્ટેબલનો જે પરીક્ષાનો જે પ્રોવિઝનલ આન્સર કી છે એ વીસ છ બે હજાર પચીસના રોજ આવી, પંદર છ પરીક્ષા થઈ અને વીસ તારીખે એની કામ ચલાવ પ્રોવિઝનલ આન્સર કી આવી. પછી એમણે વિદ્યાર્થીઓના ઓબ્જેક્શન હતા એ મંગાવ્યા અને ત્રીસ સાત બે હજાર પચીસના રોજ, એટલે કે ચાલીસ દિવસની મથામણ બાદ એમણે ફાઇનલ આન્સર કી આપી. હવે ચાલીસ દિવસની આ મથામણ બાદ પણ એમણે દળી દળીને કુલડીમાં દળ્યું એમ કહેવો તો કહી શકાય કે જે નિર્ણયો લીધા છે એ નિર્ણયોમાં ક્વેરીઓ તો હજુ એવી ને એવી ઊભી રહેશે. અને બીજી બાબત તો એ કહી શકાય કે આજે ખુદ હું પરીક્ષા ભરતી બોર્ડમાં એની રજૂઆત કરવા માટે ગયો હતો લગભગ અગિયાર સાડા અગિયાર વાગે. એટલે મેં ત્યાં જે નીચે સ્ટાફ હતો એમને રિક્વેસ્ટ કર્યું કે હું એના ચેરમેનને મળવા આવું છું. તેમને કહ્યું કે હા, ચેરમેન છે અને ત્યાં ઉપર છઠ્ઠા માળે બેસે છે, તમારે પાસ કઢાવવો પડશે. એટલે પછી ત્યાં એમણે ઉપર ફોન ઉપર વાતચીત કરી કે કોણ મળવા આવે છે, શા માટે મળવા આવે છે. એટલે મેં કહ્યું કે પરીક્ષાની બાબતમાં હું થોડાક પુરાવા અને પ્રૂફ લઈને આવે છું. તો પછી ત્યાંથી એવો જવાબ આપ્યો કે આજે સાહેબ નથી, આજે હાજર નથી અને બહાર નથી. આ તમને કહું, હવે મને થોડી મને થોડી તો ખબર છે.
કયા સાહેબ છે એ? એ મહાન વિભૂતિ કોણ છે?
હા, ગિરજા, એ નીરજા ગોટરુ મેડમ છે.
એ મહાન વિભૂતિ કોણ છે?
એ પરીક્ષા હસમુખ પટેલના ગયા પછીથી એ પોતે, હા, એ પોતે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના એ ચેરમેન છે.
આઈપીએસ હતા એ.
અને એમની
એટલે ભૂપેન્દ્ર પટેલને મળવું હોય તો આપણે મળી શકીએ છીએ, પરંતુ આ અધિકારીને મળવાનો સમય નથી.
હા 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 અને આપણે સાહેબ બીજું એક વાત,
એનો અર્થ એ થયો કે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં અધિકારીઓ એ વધારે પોતાનું પોતે છે ને પોતાનું મહત્વ વધારે ગણે છે.
હા હા એટલે બીજી બાબત એ છે કે જે જે વિદ્યાર્થીઓ રજૂઆત કરવા ગયા છે એમાંથી એક પણ વિદ્યાર્થીને મળ્યા નથી, એ પણ આ ફેક્ટ છે તમને કહું. આ જે પોલીસ ભરતી બોર્ડના જે ચેરમેન છે એ એક પણ વિદ્યાર્થીને એ રજૂઆત કરવા એમ ગયા છે તો એમને મળ્યા નથી. આ ફેક્ટ છે આ તમને કહું. હું ત્યાં એમને કહીને આવ્યો.
એ એવા વિદ્યાર્થીઓ એવા વિદ્યાર્થીઓ અને રાઠોડ સાહેબ તમે પણ એમના ઈમેલ ઉપર આ બધી ફરિયાદો છે ને મોકલાવે એવું આપણે છે ને ખાસ આગ્રહ રાખીએ. અને અને બીજું, એની નકલ એની નકલ એ છે ને હોમ સેક્રેટરીને અને સ્ટેટ હોમ મિનિસ્ટર હર્ષ સંઘવીને અને ચીફ મિનિસ્ટરને અને ચીફ સેક્રેટરીને પણ મોકલાય અને પછી છે ને કોર્ટની અંદર આ બાબતને લઈ જવામાં આવે.
હા, એટલે હા
નહીં તો કોર્ટ એમ કહેશે કે તમે છે ને પાછા જાઓ અને તમે છે ને બોર્ડની અંદર રજૂઆત કરો. તમને બોર્ડમાં રજૂઆત કરવા માટે તો અધિકારી મળતા નથી.
હા એટલે આજે હું ત્યાં ગયો અને એમને મારી રીતે તેમને રજૂઆત કરી. મને પેલા કહ્યું કે ઉપર એ છઠ્ઠા માળે બેસે છે.
એકનોલેજમેન્ટ બધાએ લેવાનું, બધા જ ઉમેદવારોએ એકનોલેજમેન્ટ નો સિક્કો મરાવી લેવાનો, તારીખ અને સહી સાથેનો.
હા, એટલે વિદ્યાર્થીઓ તો રજૂઆત તો એમણે સ્વીકારી છે, પણ રૂબરૂ મળવા દીધા નથી. આજે હું ગયો હોત તો એમની કેટલીક જે સમસ્યા છે હળવી થતા તમને કહું, કારણ કે હું સરકારી ડોક્યુમેન્ટ્સ લઈને ત્યાં ગયો હતો, બરાબર?
રાઈટ.
પણ એની આવું આપણે મળ્યા નથી. હવે દડી દડીને કુલડીમાં ભાગ્યું છે એવી જો હું તમને વાત કરું તો એમણે પરીક્ષામાં એક એવો સવાલ પૂછ્યો છે કે ભારતમાં ટપાલ સેવાને કોણે ખુલ્લી મૂકી? તો એમણે જવાબમાં વોરેન હેસ્ટિંગનું નામ એમણે આપ્યું છે જવાબમાં, ફાઇનલ આન્સર કીમાં. હવે આપણું જે ટપાલ સેવા છે એ અઢારસો ને ત્રેપનમાં ડેલહાઉસીના સમયમાં એ શરૂ થઈ અને આપણું જે આઠમા ધોરણનું સમાજશાસ્ત્રનું જે પુસ્તક છે એના પેજ નંબર બાવીસ ઉપર આ વિગતો છે. એટલે આ જે જવાબ છે એમણે વોરેન હેસ્ટિંગ આપ્યું છે. હવે બીજી બાબત એ છે, હા હા
સાહેબ, મેં કહ્યું ને મેં કહ્યું ને કે પ્રાઇમ મિનિસ્ટર પોતે બિરસા મુંડા, ધરતી આબા, એ છે ને અઢારસો સત્તાવનમાં એ એમણે સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો એવું વારંવાર એકથી વધુ વખતના ભાષણોમાં એ કહેતા રહ્યા છે નરેન્દ્ર મોદી. પછી છે ને નીચેના લોકો તો એ જ ઇતિહાસ, એવો જ વિકૃત ઇતિહાસ રજૂ કરે.
હા હા એટલે જે વસ્તુ એ છે કે એમને વોરેન હેસ્ટિંગમાં જવાબ લખ્યો છે, પણ વોરેન હેસ્ટિંગ છે એ બાવીસ ઓગસ્ટ અઢારસો ને અઢારના રોજ એનું અવસાન થયું. હવે જે અઢારસો ને અઢારમાં મૃત્યુ પામ્યો એ અઢારસો ને ત્રેપનમાં એનું ઉદ્ઘાટન કરવા કઈ રીતે આવે? આ કોમન સેન્સનો સવાલ છે. એટલે આજે મેં જે પોસ્ટ મૂકી છે એ પોસ્ટમાં એવું જ લખ્યું છે કે પોલીસ ભરતી બોર્ડે ફાઇનલ આન્સર કીમાં બુદ્ધિનું પ્રદર્શન કર્યું, રાઈટ? એટલે આવી જ મેં પોસ્ટ એમને ટેગ કરીને પણ મૂકી છે, બરાબર? એટલે આ વસ્તુ છે, કોમન સેન્સનો સવાલ છે, રાઈટ? આ વસ્તુ છે. બીજી બાબત એ છે કે પ્રથમ આપણા જે ચેસમાં મહિલા ગ્રાન્ડ માસ્ટર કોણ છે, શતરંજ ગ્રાન્ડ માસ્ટર, તો એમાં કોનેરી હમ્પીનું નામ છે પહેલો જે જવાબ છે, પણ એના વિકલ્પમાં એનું નામ જ નથી. આ તમને કહું, એના વિકલ્પમાં એનું નામ નથી. હવે ચોથા નંબરે દિવ્યા દેશમુખ, જે હમણાં લગભગ અઠ્યાવીસ જુલાઈ એનો રેકોર્ડ થયો, એ પેલા ત્રણ મહિલાઓ જે બની તો એ ત્રણ મહિલામાંથી એકનું નામ ઓપ્શનમાં નથી, આ તમને કહું. એટલે એના એ જે પેપર કાઢ્યું છે એ પેપર કાઢનારના બુદ્ધિ નથી એમ કેવો તો કહી શકાય.
ઓ
આ તમને કહું, એકાદું નામ તો મુકાય, એ બધા જ ભળતા નામો છે. એટલે એ ચારે ચાર એના વિકલ્પો ખોટા છે. એક સવાલ આગબોટ વાળો છે એ પૂછ્યો છે, તો એ આગબોટ પ્રવાહની દિશામાં જાય છે કે પ્રવાહની વિરોધ દિશામાં જાય છે એ પણ ખુલાસો એમાં નથી. એટલે એ પણ આખો પ્રશ્ન ખોટો છે, નીકળી જાય તેવો છે. ગુજરાતના ક્ષેત્રફળનો જે પ્રશ્ન જે છે એ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પછી આવેલા બધા જ પુસ્તકો, જે ગુજરાતનું બજેટ બહાર પડે છે, આર્થિક સમીક્ષા, એમાં દર વર્ષે આવે છે ગુજરાતનું ક્ષેત્રફળ એક લાખ છન્નું હજાર બસો ને ચોવીસ ચોરસ કિલોમીટર છે.
જી,
બે હજાર ને તેર થી અત્યાર સુધીના બધા જ પુસ્તકોમાં છે અને આ જે જવાબમાં છે એક લાખ છન્નું હજાર ચોવીસ છે, એટલે એના ઓપ્શનો ખોટા કહી શકાય. અને આવું તો જો ઝીણું ઝીણું કાતવામાં આવે તો તમે ફાઇનલ આન્સર કી કરી છે એના પછી પણ ઘણી બધી ભૂલો એમાં રહી ગઈ છે. અને બીજી ગંભીર બાબત એ છે કે એમને જે કોમ્પ્રિહેન્શનનો જે પ્રશ્ન જે દસ માર્કનો જે અભ્યાસક્રમ બહારનો પૂછ્યો છે એમાં બે હજાર કરતા વધુ વિદ્યાર્થીઓએ રજૂઆત કરી છે, પણ એમને એનો કોઈ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો નથી. કોમ્પ્રિહેન્શન એટલે ફકરો આપ્યો છે ને એની નીચે પ્રશ્નો પૂછ્યા છે એનો જવાબ આપવો પડે. જે પ્રશ્નો છે એનો જવાબ ફકરામાં જ હોય, ફકરો ના વાંચો તો જવાબ આવડે નહીં. પણ એમણે એવું જે પૂછ્યું કે ફકરો વાંચ્યા વગર પણ તમે જવાબ લખી શકો, એને કોમ્પ્રિહેન્શન કહેવાય જ નહીં, કોઈ પણ રીતે કહેવાય નહીં. અને આ અંગે હસમુખ પટેલ સાહેબે બે વિડીયો કરીને વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોર્યા છે કે તમારે વ્યાકરણ અભ્યાસક્રમમાં નથી, વ્યાકરણ તૈયાર કરવાનું નથી, એવું ચાર વખત એમના બે વિડીયોમાં કહે છે. અને વિદ્યાર્થીઓ પછી વ્યાકરણ, અને એ વખતે અધ્યક્ષ તરીકે પોતે ચાલુ હતા, વિદ્યાર્થીઓને એમને ગેરમાર્ગે દોર્યા.
પોલીસ ભરતી બોર્ડના પોલીસ ભરતી બોર્ડના હા,
એ પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે, હા, એમની સહીથી જ આર આર બહાર પડેલા છે, એમની સિગ્નેચરથી જ આર આર બહાર પડેલા છે, જે મેલેફાઇડ ઇન્ટેન્શનથી કર્યા છે એ તો આપણે વાત અગાઉ કરી ગયા છે.
એમણે આર આર બદલી નાખ્યા હતા.
એટલે જે કાયદાનો જે મૂળભૂત જે સિદ્ધાંત છે કે લો ઓફ નેચરલ જસ્ટિસ, કે ભૂલ બીજાની અને ભોગવવાનું બીજાને આવે એ તો કુદરતી ન્યાયના વિરુદ્ધનું જ છે. એટલે વિદ્યાર્થીઓ જે છે એમને વ્યાકરણ તૈયાર કર્યું નહીં, જોડણીનું પૂછ્યું, આ બધી જ રજૂઆતો અહીંયા કરવામાં આવી છે, છતાં એ પોતે તમે શરૂઆતમાં જેમ કહ્યું કે બેફામ થઈ ગયા છે, અમારે કોઈનું સાંભળવાનું નહીં, અમને તો કોર્ટ કહેશે તો અમે જેટલું કહેશે એટલું કરીશું અને અમારી મરજી મુજબ કરીશું, એ પ્રકારની માનસિકતા એ થઈ ગઈ છે, જે વિદ્યાર્થીઓને ખૂબ જ અન્યાય કરનારી છે. અને વિદ્યાર્થીઓ એ પોતે પોલીસ ભરતી બોર્ડમાં પણ એમને અદાલતમાં જવું પડે એવી સ્થિતિ ઊભી થઈ છે. એ લોકોએ પણ વકીલનો સંપર્ક પણ કર્યો છે અને વિદ્યાર્થીઓ ટૂંક સમયમાં જ એની રજૂઆત કરવાના છે. અને આ માધ્યમથી હું આપને જણાવું અને ગુજરાતની જનતાને જણાવું કે વિદ્યાર્થીઓએ એવું નક્કી કર્યું છે કે હસમુખ પટેલને પણ એમાં પક્ષકાર બનાવવા, કે જે પોતે વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોર્યા છે, તો એમને પણ એ પક્ષકાર બનાવીને વિદ્યાર્થીઓ એવું નક્કી કર્યું છે કે હવે અન્યાય કરનાર જે લોકો છે એની સામે ઝૂકવું નથી, લડી લેવું છે, જેથી કરીને આવનારી પરીક્ષાઓમાં આ લોકો અન્યાય કરતા ડરે.
રાઠોડ સાહેબ, આપે બહુ સરસ રીતે આખી વાત મૂકી છે. આપણો હેતુ એ છે કે ગુજરાતને સારા વહીવટકર્તાઓ મળે, સારા અધિકારીઓ મળે, સારા પોલીસ અધિકારીઓ મળે, સારા કોન્સ્ટેબલ મળે, સારા જિલ્લા કલેક્ટરો મળે, નાયબ કલેક્ટરો મળે, નાયબ પોલીસ અધિક્ષક મળે, અને એને માટેની જે પરીક્ષાઓ થતી હોય એમાં યોગ્ય રીતે મેરિટ પ્રમાણે જે તે વર્ગના જે લોકો છે એમને કોઈને અન્યાય ન થાય એ રીતે એમની પસંદગી થાય એટલી જ આપણી અપેક્ષા છે. અને એને માટે આપણે છે ને આ ઝુંબેશ ચલાવીએ છીએ અને એ ઝુંબેશના ભાગરૂપે આપણે સીધું ને સટમાં રાઠોડ સાહેબની સાથેની વાત અથવા તો આપણે બીજા એપિસોડ કરીએ છીએ અને આપણે ભવિષ્યમાં પણ એ કરતા રહીશું. અને બીજું, વિદ્યાર્થીઓ જે લોકો તેજસ્વી છે, જે ઉમેદવારી કરવા માંગે છે, ઉમેદવારોને જેમને અન્યાય થઈ રહ્યો છે એ લોકો સંગઠિત અવાજ રજૂ કરે. શક્ય છે કે એમાંના ઘણા બધા ગભરાતા હોય છે, તો એમના સમાજો એમની વતી રજૂઆત કરે, કારણ કે વ્યક્તિગત રીતે ઉમેદવારોને ટાર્ગેટ કરવામાં આવે નહીં એ ખૂબ જરૂરી છે. અને એટલા માટે એમના વડીલોએ અથવા તો એમના સમાજોએ આ બાબતમાં છે ને ખૂબ ગંભીરપણે જાગવાની જરૂર છે, લખવાની જરૂર છે, રજૂઆતો કરવાની જરૂર છે. અને હું તો એવું માનું છું કે હવે તો રાઠોડ સાહેબ એવું પણ થયું છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ આવા પ્રકારના સરકારના અન્યાયી વલણની સામે અવાજ ઉઠાવતા થયા છે અને ભવિષ્યમાં વધારે ને વધારે ધારાસભ્યો અથવા સંસદ સભ્યો એ આ દિશામાં જાગતા રહે. માત્ર વિપક્ષ ઉપર જ આપણે છે ને ભરોસો ન રાખીએ, સત્તા પક્ષના લોકોએ પણ આ ઉમેદવારોની એમના એમની એમની યોગ્યતા એને અસર ન પહોંચે, પ્રતિકૂળ અસર ન પહોંચે એને માટે એમને મદદરૂપ થવાની તૈયારી રાખવી પડશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે રાઠોડ સાહેબ જોડાયા અને એમણે બહુ સરસ રજૂઆત કરી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. ઉમેદવારોને આપણે છે ને ઇન્વાઇટ કરીએ છીએ કે તમને જે થતો અન્યાય હોય એ તમે જરૂર લખીને જણાવશો કોમેન્ટ બોક્સમાં અથવા તો વોટ્સઅપમાં અથવા ઈમેલ ઉપર. આપણે છે ને જે ઈમેલ અને વોટ્સઅપ એના ઉપર જરૂર લખશો. વોટ્સઅપનો જ નંબર છે, ફોનનો નંબર નથી. ઘણા લોકો ફોન કરે છે પણ એ ફોન ઉપડતો નથી, એટલે ઘણાને છે ને તકલીફ થતી હોય છે. પણ વોટ્સઅપ કરે અથવા તો ઈમેલ કરે અને એ બાબતો પછી જેને આપણે ધારો કે રાઠોડ સાહેબની સાથે ચર્ચામાં અથવા તો સત્તાવાળાઓ સાથેની ચર્ચામાં એ મુદ્દાઓ જરૂર લઈશું અને આપણા ઉમેદવારોએ એમને કોઈ અન્યાય ન થાય અને દરેકે છે ને અદાલતે ન જવું પડે એવી સ્થિતિ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ એ નિર્માણ કરે એટલી એમની પાસેથી આપણે અપેક્ષા કરીએ છીએ. નમસ્કાર.